હેલો મિત્રો, આજે છે મારા વિડીયાનો બીજો દિવસ, એટલે મેં કીધું કે હાલો બધાને good morning ને સીતારામ કહી દઉં. હાલો આજ બહારનો નજારો જોઈએ. આજ સૂરજ દાદા થોડા થોડા ગરમ થઈ ગયેલા છે, તો આપને એમ થયું કે હાલો આજ મેળી ઉપર આટો મારી આવે. જો હું આજે છત ઉપર ચડ્યો અને છત ઉપર ચડીને જોયું, મેં કીધું જો કોઈ કાંઈ જોવા મળી જાય તો આપણે એને જોઈએ. કાંઈ જોવા મળ્યું નહીં. સવાર સવારમાં ઠંડો માહોલ છે, મસ્ત પવન આવે છે ને એ મેં કીધું લાઈ ટાંકા સામું જોઈ લો, પણ ટાંકો તો બહુ આગો હે બાપા. પછી મને એમ થયું લાઈ મોબાઈલ આ બાજુ ફેરવું, ત્યાં જોયું, ત્યાં નીચે જોયું તો એક ભાઈ આખે આખું મકાન છીન ભીન કરી નાખ્યું હો. બાકી કાંઈ ઘટે નહીં, ક્યારના મહેનત કરે છે, આખે આખું મકાન પાડી નાખ્યું, ક્યારના ધબધબાટી બોલાવે છે. એમાં હું વિચાર કરું આ અવાજ શેનો આવે. પછી મને એમ થયું લાવ્યું જોઉં, તો બે છોકરાને મેં જોયા, શું કરે? મારા બેટા પતંગ ચગાવે. હજી સંક્રાંતને વાર હે તોય પતંગ ચગાવે, પણ છોકરા રહ્યા ને ભાઈ. અમારે એવડી ઉંમરમાં હતા ત્યારે અમને એમ થતું કે અમે પતંગ ચગાવીએ, પણ અત્યારે અમારી જિંદગી પતંગ જેવી થઈ ગઈ. ઘડીક આ બાજુ જાય તો ઘડીક ઓલી બાજુ જાય. સાત તારીખ આવે તો સારી હોય, ત્રીસ તારીખ આવે તો કાંઈ ન હોય. પછી એમ થયું હાલો હવે ક્યાંય ન જવાય. જો નીચે ઉતરતો તો મને બે ભાઈ જડી ગયા. ઓહો હો, બે ભાઈઓનો પ્રેમ જો સવાર સવારમાં કાંઈ ન ઘટે. એ રીતનો તો બે ભાઈઓનો પ્રેમ છે ભાઈ, કાંઈ એટલે કાંઈ ન ઘટે. પછી મને એમ થયું હાલો હવે નીચે ઉતરી જાય. પછી મેં જોયું ઓલા ટાંકા હામું, ટાંકા હામું જોયું કે બાપા નથી આવી, તો વેલે મારી હામું જોયું, બાપા હોય કે ન હોય મને પાણી છાંટો, નકર હું કરમાઈ જઈશ. પછી મને એમ થયું લાઈને હવે વેલને પાણી છાંટી દઈએ અને હવે નીચે જઈએ. વેલને પાણી છાંટીને પછી મેં કીધું હવે નીચે જઈએ. ભલે ભાઈ ભાઈ.